ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો જુઓ, ઠંડી જોરદાર લાગી રહી છે. બધા માણસો ચૂલાના આગળ બેહી બેહીને તાપી રહ્યા છે. જુઓ, આ ચૂલો ચાલુ છે આ બાજુ, આ માણસ તાપવા કાજી આવી ગયો છે. નહીં તાપતો છે અમે?
હા, ગરમ ના ગરમ હો જશે.
હા, ઠંડી નહીં લાગતી તને? તો ભાઈ આપણે પણ થોડી વાર તાપી લઈએ, સરસ મજાનું પાણી બાણી ગરમ કરી અને સવારના પોળમાં નાહી લઈએ. ચલો તાન ચાબા મૂકીએ, તાન ચા મૂકીએ આપણે તાન ભાઈ બે. હા હા, ચા પી દીધી. ઠંડી લાગે નહીં લાગતી ઠંડી?
बस हवा निकल गई।
તો ભાઈ ધાબા પર માહોલ બની ગયો છે જોરદાર પતંગ ચકાવવાનો. જો આ બાજુ હાર્દિકભાઈ પતંગ ચકાઈ રહ્યા છે અને કુશ કુમાર સોડાવે છે પતંગ. હું કુશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલો ભાઈ, હું થયું લે? અને વિક્રમભાઈને કોક થયું લાગે છે, તો વિક્રમભાઈ આપણે ધાબા પર આવી ગયા છે. હું થયું લે વિક્રમ? વિક્રમને કોક થયું લાગે, કોક સમસ્યા થઈ લાગે છે. હું થયું? મસા થાય? હું થયું લે?
ભરતું નહીં કશું.
એવું લાગે. હું થયું વિક્રમ? હવે હું થયું લે વિક્રમ? હું થયું? વીતા થયા? કોઈ તાવ આવ્યો છે? શરદીથી છે? વિક્રમ રિહોણ એવું લાગે છે. સમ રિહોણ એવું કે પણ અરે બોલો તો ખબર પડે કે સમ રિહોણ છે યાર. સમ રિહોણ એટલે વિક્રમ? એ વિક્રમ બોલતો નહીં યાર. તો લેહડો તાને આપણે પતંગ ચગાવીએ. હા વિક્રમ, વિડીયોમાં આવવાનું છે લે આમાં? સમ સમ નહીં આવું? ખાલી પણ કોઈ કારણ તો હે કે નહીં આવવાનું લે? હે, સમ નહીં આવું વિડીયોમાં તારે? હે ભાઈ, હું તે પ્રોબ્લેમ હું જમન કહી દે હેડ.
કોઈ પ્રોબ્લેમ નહીં.
તાર ચમ વિડીયોમાં નહીં આવું તારે?
ખાલી.
અમે જો ચાર પાંચ લગભગ છ સાત દિવસ તું બ્લોગમાં ખાસ આવતો નહીં. અને રીલો તો આપણે ખબર છે ને, એક જ દિવસમાં ચારથી છ રીલો ઉતારી દઈએ છીએ, એટલે આખું અઠવાડિયું ચાલે. એટલે તાર ચમ નહીં આવું એ તું કહી દે તો મને ખબર પડે યાર. તો ભાઈ આપણે આપણો લુક એકદમ ચેન્જ કરી દીધો છે. તમે જોઈ લો ભાઈ, એક નંબર લુક બનાવી દીધો છે. અત્યારે હાલ આપણે બનાવવાના છીએ ભાઈ કોમેડી રીલો, કારણ કે આજે આપણું સિવાય જવાનું નહીં. આપણી પ્યારી સી બાઇક કાલે આપણે ગાંભોઈ પોલીસ સ્ટેશનથી ચોરાઈ, એટલે મતલબ કે છોડાઈ, સોરીને ઘેર લઈને આવી ગયા છીએ ભાઈ.
સોરાઈ
મેમો બેમો બધું ભરી દીધું, બધું ટોટલી કામકાજ પતી ગયું. બહુ આનંદની વાત છે અમારા માટે. અને વિક્રમભાઈ અત્યારે હાલ ઘેર નથી, એટલે અમે બંને ભાઈઓ રીલ બનાવવાના છીએ. જોઈએ ભાઈ પબ્લિકનો કેવો રિસ્પોન્સ રહે છે. બાકી વિક્રમભાઈ તો એટલો બધો રીલ તો વાયરલ થતો નથી. જોઈએ ભાઈ, બરાબર ટ્રાય કરીએ. I can try, do it will be success. ભગવાન જાણે હું બોલે.
अबे साले।
भोला बाला सा सीधा सादा सा मैं तो नहीं हूँ मैं।
अरे कहना क्या चाहते हो?
તો ભાઈ આપણે આવ્યા છીએ આપણા તબેલામાં. તમે જોઈ લો પાછળ અમારી બધી સ્કોર્પિયો, ફોર્ચ્યુનર, લેજેન્ડર અને થાર રોક્સ જેવી મોટી મોટી કાર આપણા શોરૂમમાં પડી છે. તમે પાછળ જોઈ શકો છો. આપણા શોરૂમના સીઈઓ પણ અહીંયા મોજૂદ છે. શું કરો છો ભાઈ સીઈઓ?
આપણે રીલ્સો જ જોઉં છું હું, બીજું કોઈ નહીં કરતો.
અમારા હાર્દિક કુમાર આપણી રીલ્સો જોઈને એક બે વ્યૂઝ વધારી રહ્યા છે. ખરેખર ભાઈ મને આનંદ થયો કે તમે તમે મને સપોર્ટ કરી રહ્યા છો.
હા, તમને સપોર્ટ કરું છું હું.
તમે તમે આપણી ચેનલ સમજીને ખરેખર સારું કાર્ય કરી રહ્યા છો.
હા મિત્રો,
ધન્યવાદ મારા ભાઈ. તો મિત્રો, અત્યારે લગભગ એક વાગી ગયો છે અને જે આપણે જમવાનું બાકી છે, તો મારી મમ્મી ઘેર જઈએ તો કોઈક બનાવે તો ખાઈએ. બાકી એ તમને
તો ભાઈ અમારે તો ઘેર જ જવું છે ભાઈ, ખાવું છે મારે તો ભાઈ.
એક આપણે તમને વસ્તુ બતાવું ભાઈ, સુખનો સૂરજ ઉગ્યા. મારે એક નવી વસ્તુ એડ કરી છે, બતાવું હું?
બતાવો.
જો ભાઈ, ઢેન ટેણે આયરી વસ્તુ, પાડો. અમારા બેન પાડો આવેલો ભાઈ. સુખનો સૂરજ ઉગાડી દીધો મારા રાજ.
સોરો આ સોરો કહેવાય ભાઈ, સોરો કહેવાય, સોરો છોકરો આવે ભાઈ, પેડા ખવડાવવા પણ.
હે સરો સરો છોકરો આવે, વાત સાચી છે. હા બોલો.
પિતાશ્રી, એ પિતાશ્રી,
હા,
બોલો જી.
પેડા બેડા
અમારા પપ્પા શું કર્યું? આપણે પાસે કર્યું બધું કર્યું?
હો,
बड़ा हरामी हो बेटा।
કશું નહીં. હું કહું,
ના ના, આપણે કેવું ખેતરમાં પેલું બધું કર્યું કે હું?
ઘઉં પહેરવાના છે, ખોરવાનું છે, એ બધું કશું કોમ કરી પણ કોમ કરવાનું છે, બધું થઈ જાય બધું.
હા, ઘઉં પહેરે એવું છે.
હો, હા, અમે લે છીએ તો ટ્રેક્ટરો કે આવશે આવશે, પણ નીંડો ઘડ્યો કે પેલો કે મારા પહેરવું છે, પેલો કે મારા પહેરવું છે.
એટલે ઘઉં લઈ ગયા કુવા પછી આપણે આપણે શિયા વાવવાના છે.
ચારસો એકાવન, ચારસો છન્નું.
ચારસો છન્નું, ચારસો એકાવન ઘઉં ખાવાના છે.
હા, ઓછું પાણી લોકોને વાવો, વધુ ઉત્પાદન મેળવો.
સરસ સરસ. તો હજી મારા પપ્પાને જમવાનું બાકી છે. વાગી ગયો છે એક અને આપણે અત્યારે હાલ છે તબેલામાં. તો લેહડો ઘેર જઈએ અને સરસ મજાનું ભોજન કરીએ. તાને ક્યારે જમીશું અમે, ક્યારે જમીશું, ક્યારે જમીશું અમે, ક્યારે જમીશું? એ પાંચ મિનિટ પછી અમે જમીશું, પાંચ મિનિટ પછી અમે જમીશું.
શું થાય છે એટલે તને? હા ભાઈ, શાંતિ રાખો, થોડી શાંતિ રાખો ભાઈ.
આપણા તબેલાનો બીજો એક ભાગ છે, એટલે કે બીજી બ્રાન્ચ છે, એમાં આપણા વિક્રમભાઈ મૂક્યા છે. તમને બતાવીએ, જુઓ. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
અરે તમે રિહોણા હતા તે થયા હરખામ? હા
એટલે.
વિક્રમભાઈ ખાલ ખાલી રિહોણા હતા એમ કહે છે. બોલો. તો લેડો તા આપણે ઘેર જે જમ્યા ભાઈ, ખાધી લ્યા? વિક્રમ તો બોલતો જ નહીં હું યાર. ચલો તા. તો ગાઈઝ, આજે તો ભાઈ વિક્રમ નારાજ થઈ ગયો છે આપણાથી. ખબર નહીં ભાઈ કેમ નારાજ થઈ ગયો છે, ઘરે કોઈ પ્રોબ્લેમ થયો કે શું, હજી સુધી મને કીધું નથી. એટલે અત્યારે હું જઉં છું મારા ખેતરમાં, કારણ કે મારા પપ્પા કહેતા હતા કે ભાઈ આપણા ખેતરમાં ઘઉં પહેરાઈ ગયા છે તો જોવા માટે. અને કાલના બ્લોગમાં ભાઈ ઘણા બધા લોકોની કોમેન્ટ આવી છે કે બાવાજી તમારા બાઇકનો શું પ્રોબ્લેમ થયો હતો. તો મારા ભાઈ બાઇકના પ્રોબ્લેમ એવું હતું કે હું, વિક્રમ અને મારા નાના ભાઈ હાર્દિક ત્રણે જતા હતા ચાર પાંચ દિવસ પહેલાં ભિલોડા, અને વચ્ચે ગામભાઈ પોલીસ સ્ટેશન અમને પકડ્યા. અને જો કે પોલીસવાળા સાહેબે થોડી ઉતાર ઉતારમાં મારો મેમો ફાડી નાખ્યો. અમારો જો કે મારા માસ્ક પહેરેલું હતું, આમ તો પોલીસવાળા સાહેબ આપણને ઓળખતા હતા, એટલે ચાલો તો પણ એમને ભાઈ એમની જવાબદારી કમ્પ્લીટ પૂરી પૂરી રીતે ઈમાનદારીથી નિભાવી અને મારું મેમો ફાડ્યો. એટલે મારે ભાઈ હિંમતનગર કોર્ટમાં જવું પડ્યું અને રૂપિયા પાંચસો મેમો ભરવો પડ્યો અને પછી અમે અમારું બાઇક ઘેર લાવી શક્યા છીએ. એ પ્રોબ્લેમ હતો મારા ભાઈ, બાકી બીજો કોઈ મેજર પ્રોબ્લેમ નહોતો. અને અત્યારે હાલ આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં, તો તમને બતાવીએ ભાઈ. તો જોઈ લો મારા ભાઈ, આવી રહ્યું મારું ખેતર. આમાં ભાઈ ઘઉં પહેરાઈ ગયા છે અને બીજા પણ ખેડૂત મિત્રો અમે રસ્તામાં ચાલતા ચાલતા આવ્યા તો બીજા બધા મિત્રોએ ભાઈ તમાકુ વાવી છે. તો ચલો ભાઈ, આપણે આપણું ખેતર જોઈ લીધું છે, જો કે એમાં ઘઉં પહેરાઈ ગયા છે અને આપણે હવે જઈએ છીએ બીજા ખેતરમાં. તમને બતાવીએ ભાઈ કે અમારા બીજા ખેતરમાં શું વાવેતર કરેલું છે, બરાબર. અને અત્યારે હાલ ભાઈ સરસ મજાની સાંજ પડી ગઈ છે, એટલે સૂરજ પણ ધીમે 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 ભાઈ ઢળી રહ્યો છે અને ધીમે ધીમે ઠંડી પણ ચાલુ થઈ ગઈ છે. તો આપણે ઘેર જઈને પાણી બાણી ગરમ કરવું પડશે, કારણ કે મારા મમ્મી પપ્પાના અત્યારે હાલમાં બહુ ધામધૂમ ચાલે છે કામની, કારણ કે આપણે ભાઈ બધા ઘઉં પહેરવાનો હોય, બીજા બધા ખેતરોમાં બીજું બધું પણ ઘણું બધું કામ હોય છે, તબેલામાં દૂધ કાઢવા માટે જવું પડે, તો ભાઈ આપણે શાક બનાવી દેતા હોઈએ છીએ. તો ચલો જઈએ આપણે ઘેર. તો આ ખેતરમાં તમે જોઈ લો ભાઈ, તમાકુ વાયેલી છે. બાકી મોસ્ટલી બધાએ ભાઈ ઘઉં જ પહેર્યા છે, અમુક જ ખેડૂત મિત્રોએ ભાઈ તમાકુનું વાવેતર કર્યું છે. તમે પાછળ જોઈ શકો છો, આખે આખું લગભગ દોઢ બે વીઘાનું ખેતર છે, એમાં તમાકુ વાયેલી છે. તો જોઈ લો મારા વાલા મિત્રો, આ મારું બીજું ખેતર છે અને આના અંદર બધું ભાઈ ઘાસચારો કાપી કાપીને નાની નાની પૂરીઓ કરી છે, તમે જોઈ શકો છો. આ બધી બહાર કાઢીશું, બીજી તબેલામાં લઈ જઈશું, પછી આના અંદર કંઈક જે આપણે વાવેતર કરવું પડશે એ વાવેતર કરવામાં આવશે. અને આપણું પ્લાનિંગ એવું છે કે ભાઈ આ ખેતરમાં આપણે વાવવાના છે ઘઉં, એટલે તમે બધા જોથી અમારા વિડીયો જોતા હોય અને તમારે અત્યારે હાલ શિયાળામાં ભાઈ કયું વાવેતર કરતા હોય છે એ તમે કમેન્ટ કરીને જણાવજો, એટલે મને પણ સારું લાગશે. અમે દરેકની કોમેન્ટ ભાઈ જોતા હોઈએ છીએ, અમુકની રિપ્લાય પણ આપતા હોઈએ છીએ, કદાચ કોઈની રહી પણ જાય ભાઈ. બાકી તમે કમેન્ટ જરૂરથી કરજો કે ભાઈ તમારા એરિયામાં કયું કયું વાવેતર થાય છે. બાકી અમારા સાબરકાંઠા હિંમતનગરમાં તો તમાકુ છે, ઘઉં છે, આ બધા વાવેતર મેક્સિમમ પ્રમાણમાં થતા હોય છે. બીજા ઘણા બધા મોટા મોટા જે ખેડૂત મિત્રો હોય છે એ બટાકાનું વાવેતર પણ કરતા હોઈએ છે. અમારે જેટલો ખાવાનો હોય બટાકો એટલો જ વાવીએ, બાકી અમે વધારાનું વાવતા નથી, કારણ કે જમીન પણ જોઈએ ને મારા ભાઈ. જોઈ લો ભાઈ, આ રહી મોટા મોટા ખેડૂતોની ખેતી, એટલે કે બટાકાની ખેતી તમે જોઈ શકો છો ભાઈ. બાજુમાં પણ બટાકાની ખેતી જ વાયેલી છે, પણ આ બાજુ થોડીક વહેલી વાયેલી છે, એના માટે અત્યારે ઉગી ગઈ છે, તમે જોઈ શકો છો ભાઈ. તો ગાઈઝ, હવે આપણે જઈ રહ્યા છે ઘરે. બાકી વ્લોગનું આપણે અહીંયા એન્ડ કરી નાખીએ છે. વિડીયો ગમે હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ સીધા કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye, take care and જય માતાજી.